આ બાજુ તમે જુઓ તો આ જે છે મકબરા, તે ચાર મિનારાવાળો મકબરો કહેવામાં આવે છે. ઐતિહાસિક એના સીડી પણ બનાવવામાં આવેલી છે. તો મારી પાછળ જુઓ, એક ચાર મિનારા છે અને વચ્ચે મકબરો છે. અને આ તમને બતાવવા જે જઈ રહ્યો છું અત્યારે, તો આમાં 1833માં જે મકબરા બનાવ્યા એ સમયના સીડી પણ બનાવેલી છે. દર્શક મિત્રો, આ જે તમે જોઈ રહ્યા છો તે ઐતિહાસિક પૌરાણિક મકબરો છે. આ એની સીડી છે. પાછળના ભાગથી હું સીડી ઉતરી રહ્યો છું. એનું જે કોતરકામ છે અતિ દુર્લભ છે. તો જુનાગઢ આવો તો તમે આ મકબરાની અવશ્ય મુલાકાત લેજો. બહુ સરસ એનું જે નજારો છે, એનું કોતરકામ છે, ઐતિહાસિક અને જબરદસ્ત છે. હું જુનાગઢ જ્યારે આવું ત્યારે મકબરાની અવશ્ય મુલાકાત લઉં છું અને એને જોયા પછી ઘણું આનંદ થાય અને ફિલિંગ આવે છે કે આપણે 1800ની 1700ની સદીમાં ગયા હોય એવું આપણને અહેસાસ થાય. એનું જે કોતરકામ છે અતિ દુર્લભ છે. તો જુનાગઢ આવો તો તમે આ મકબરાની અવશ્ય મુલાકાત લેજો. બહુ સરસ એનું જે નજારો છે, એનું કોતરકામ છે, ઐતિહાસિક અને જબરદસ્ત છે.
હું જુનાગઢ જ્યારે આવું ત્યારે મકબરાની અવશ્ય મુલાકાત લઉં છું અને એને જોયા પછી ઘણું આનંદ થાય અને ફિલિંગ આવે છે કે આપણે 1800ની 1700ની સદીમાં ગયા હોય એવો આપણને અહેસાસ થાય. અને આ બાજુ તમે જુઓ તો આ જે છે મકબરા, તે ચાર મિનારાવાળો મકબરો કહેવામાં આવે છે. ઐતિહાસિક એના સીડી પણ બનાવવામાં આવેલી છે. તો મારી પાછળ જુઓ, એક ચાર મિનારા છે અને વચ્ચે મકબરો છે. અને આ તમને બતાવવા જે જઈ રહ્યો છું અત્યારે, તો આમાં 1833માં જે મકબરા બનાવ્યા એ સમયના સીડી પણ બનાવેલી છે. તો તમને હું સીડીના પણ દર્શન કરાવીશ. તમે આ બાજુ મારી પાછળથી જુઓ તો એકદમ ઝીણો દ્વારથી એનું કોતરકામ કરેલું છે અને એની જે સીડી બનાવેલી છે એ તમે અત્યારની સીડીના કંટ્રોલમાં કરો તો આ સીડી જબરદસ્ત લાગે છે. આ તમે આ બાજુ દર્શકોને બતાવો કે આ સીડી કેટલી જૂની છે, પણ હજુ એવી ને એવી જ છે. અને આ બાજુ તમે એનું જે મકબરાનું જે જીર્ણોદ્ધાર કરેલો છે તો એકદમ ઐતિહાસિક. અને એના જે ફૂલ છે, આ તમે ફૂલના ડિઝાઇન જુઓ તો તમને કંઈક અલગ જ આમ ફિલિંગ આવે, એ ટાઈપનું જે ઝાડ હોય એ ટાઈપનું તમને ફિલિંગ આવે. એને ખાલી આમ અડકવાથી પણ આપણને મજા આવે એવી રીતની કોતરકામ કરેલી છે. તો આ બાજુ પણ એક મિનારો છે. આવો મારી પાછળ. અને આ તમે જુઓ, એનું જે ડિઝાઇન છે, એની જે જાળી દરવાજા બનાવેલા છે, જબરદસ્ત છે. અહીંયા એક પાછળના ભાગમાં ગેટ છે, પણ ગેટ કોઈ કારણોસર બંધ કરી દેવામાં આવેલો છે. અને ત્યારબાદ આપણે આ સાઈડથી જોઈએ દર્શક મિત્રો, આ જે તમે જોઈ રહ્યા છો એ ઐતિહાસિક પૌરાણિક મકબરો છે. આ એની સીડી છે. પાછળના ભાગથી હું સીડી ઉતરી રહ્યો છું અને આ ત્રીજો મિનારો છે. આ જે તમે જોઈ રહ્યા છો ત્રીજો મિનારો છે. હવે આવા ચાર મિનારા છે ટોટલ.